ગૃહમંત્રી અમિત શાહના ડોક્ટર બાબા સાહેબ આંબેડકર પરના નિવેદનને લઈને વિવાદ. રાજકોટમાં કોંગ્રેસ દ્વારા ત્રિકોણબાગ ચોક ખાતે વિરોધ નોંધાવ્યો.
સાગઠિયા, પ્રમુખ, રાજકોટ શહેર કોંગ્રેસ અનુસૂચિત જાતિ વિભાગ. સત્તર તારીખે સંસદ ભવનની અંદર આપણા વડા આપણા ગૃહમંત્રી અમિત શાહ એવું બોલ્યા કે આંબેડકર, આંબેડકર, આંબેડકર એક ફેશન છે અને આંબેડકરનું આટલી વાર નામ ન લેવાય, જેટલું નામ ભગવાનનું લ્યો તો સ્વર્ગ મળે. પણ અમિત શાહને એ ખ્યાલ નથી કે તમે જે પરિસ્થિતિમાંથી ગુજર્યા છો એ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની દેન છે. ડૉક્ટર બાબા સાહેબે જે કાયદો ઘડ્યો છે તે કાયદાને આધીન તમે એ જગ્યા ઉપર બેઠા છો, નહીતર તમને આ ગુજરાતની અંદર આવવાનો પણ સમય નહોતો કે તાકાત નહોતી. જે બાબા સાહેબની કલમથી આપ આવ્યા છો એ અમિત શાહને ખબર પડવી જોઈએ. આવડા મોટા વિદ્વાન માણસને જો એટલો ખ્યાલ ન આવે તો આવા વ્યક્તિને માફી માંગવી જોઈએ અને આવા વ્યક્તિને ગૃહપ્રધાન તરીકે આ સરકારે કાઢવા જોઈએ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.